વિદ્યાર્થી મિત્રો, બીએ વિષયમાં બોર્ડની પરીક્ષામાં વિભાગ ઈમાં પાંચ ગુણના પ્રશ્નોમાં તમારે પાંચમાંથી પાંચ માર્ક્સ મેળવવા છે. ચાલો તમને બના બતાવું કે ટોપર વિદ્યાર્થી પાંચ
પ્રશ્ન કઈ રીતે લખે છે.
સૌથી પહેલા તો નવો વિભાગ નવા પેજ પર શરૂ કરવાનો છે. સરસ મજાનું હાઇલાઇટ હેડિંગ આપવાનું છે અને પાંચ ગુણના પ્રશ્નોમાં પાંચ બાબત ધ્યાનમાં રાખવા.
જેમ કે આયોજનની લાક્ષણિકતા
લાક્ષણિકતાનો પ્રશ્ન પૂછાયો છે તો પહેલું કામ શું કરવાનું છે? પ્રસ્તાવના લખવાની છે ત્રણ થી ચાર લીટીની. ત્યારબાદ નંબર બે, આયોજનનો અર્થ લખવાનો છે. જો વ્યાખ્યા પ્રોપર આવડતી હોય તો વ્યાખ્યા પણ લખી શકાય. નંબર ત્રણ પર માત્ર આયોજનની લાક્ષણિકતાના મુદ્દાનું શું બનાવવાનું છે બાળકો? લિસ્ટ બનાવવાનું
છે. ત્યાર
નંબર ચાર પર દરેક મુદ્દાની ટૂંકી સમજૂતી આપવાની છે, મૌલિકતા એમાં યુઝ કરી શકાય. અને નંબર પાંચ પર પ્રશ્નની સમીક્ષા અથવા સારાંશ. પાંચ ગુણના પ્રશ્નોમાં બાળકો આ પાંચ બાબતો તમે ધ્યાનમાં રાખશો ને એટલે વિભાગ ઈમાં
વીસ માર્ક્સ બેઠા આવી શકે.